સીતારામ, રામ રામ, જય વછરાજ. આમ તો અમારા બ્લોગ જોતા હોય તો તમને ખરેખર આનંદ આવતો હશે અને આનંદ આવતો જ હોય. તો આજે અમે મોવાણ ગામે અમારા પરિવાર તરીકે અમને જેમને અપનાવ્યા એવા ભીખુભાઈ ગોજિયા અને અમને ખૂબ માનથી આમંત્રણ આપ્યું અને આમંત્રણને માન દઈને અમે મોવાણ ગયા. ત્યાં રાજભા ગઢવી અને પ્રજાપતિ બે કલાકારો હતા અને અમારી સાથે લીલાજીભાઈ ઓડેદરા પડે એમને લાભ લીધો. તેમને મંદિરો જોઈ અને ખૂબ આનંદ આવ્યો. તો અમારા બ્લોગ આપ જોતા રહેજો, તમને નવા નવા બ્લોગ બતાવતા રહેશું. તો આપણા અમારા યુટ્યુબને ખૂબ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ખૂબ કરો અને ખૂબ કરો છો, ફોલો પણ ખૂબ કરો છો અને સબસ્ક્રાઈબ પણ ખૂબ કરો છો. અમારા યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામના વિડીયા હમણાં અમારા મિલિયનની અંદર પણ વિડીયા ગયા. તો આપનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ખૂબ વિડીયા જોતા રહ્યો, કારણ કે તમે છો તો અમારો આ ચેનલ ચાલુ છે. આ ચેનલ માટે આપ ખૂબ અમને સહકાર આપો છો, એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
અમે આ મોગલમાં ને ત્યાં ગયા.
પગી લઈ ગયા.
પગી લઈ ગયા ને મોવાન વાહે બાપો નહીં આવે, તારો બાપો ને વાહે આવે, અમે નીકળે ગયા.
હા.
રાણા રાણા રીતિ.
મને વરે જીપનો જરાક શોખ હતો તો મેં હું આ પેલા.
આમાં કાં થયું પાછું? એટલે જોજે, જોવે છે. સારી નહીં
બરાબર, બ્રેક બ્રેક લાગતી નહીં, બ્રેક બ્રેક લાગતી ને.
ઈ તો આડો ઊભો હાવ.
હા.
કારણ વાતાવરણ સારું હે તો મજા આવે. ઓલી એટલે નીકળ્યા આવે ને. રસ્તો બહુ હાકડો હજો જો.
લીલા તારી જીપી ખરેખર ઈ છે હો. એક નંબર.
તડકામાં તડકામાં.
ખબર જ નથી પડતી કે જી બાકી.
ઈ તો મરસી.
તડકા બડકા ને કઈ ઈ કઈ.
જમ્પુ ઢીલા ઢીલા થઈ ગયા હોય ને જમ્પુ. 4-5 વર્ષ એક ધારી હાલે, કઈ કરાયું નથી કામ. ઝીણું મોટું કરાયું.
હા.
કાટ ને એવું કાઢ્યું ને એન્જિન ને થોડુંક એન્જિનમાં કઈ નથી થયું, એન્જિન નવું, ટાયરું નથી નાખ્યા તે જૂના. રસ્તો ભયંકર હે, જોજો તમને દેખાડો. ઓહો, પાણી. એમાં.
જે સમરથ ધામની અંદર અમને આવી અને એટલો બધો આનંદ આવે છે.
હા
ઘણા બધા મંદિરો જોયા, પાછા નવા મંદિરો બને. અને આમ તો અમે લગ્નની અંદર 3 દિવસ એક તમારા પરિવાર તરીકે અમને અપનાવ્યા, એ બદલ પણ અમને ખૂબ ખૂબ આભાર છે.
હા, તમે પરિવાર તરીકે અને તમે અમારા પરિવાર તરીકે આવ્યા, તમારો આભાર.
હા, હવે ભીખુભાઈ, આજે આજનો દિવસ છે એ સમરથ પીર માટે તમે કેવી રીતે ઉજવવાનું નક્કી કર્યું કે ભાઈ આ?
એમાં શું છે કે સમરથ પીર છે, સમરથ દેવ છે, સમરથ મહાદેવ છે, એ પૂર્ણ પુરુષોત્તમ છે, પૂર્ણ છે.
બરાબર બરાબર, હા
એટલે એનો પૂર્ણિમાને દિવસે જ એનો જન્મ ઉજવાય એમ.
હા, બરાબર
એટલે પૂર્ણિમાને પ્રાગટ્ય દિવસ અમે એનો ઉજવો છે એટલા માટે.
બરાબર. અને આજુબાજુ એરિયામાંથી ઘણા બધા માણસો અને પ્રસાદી, જ્યારે અમે પ્રસાદી લેતા હતા ત્યારે તમે અમારા હારે પ્રસાદી, બધા સમાજને હારે પ્રસાદી લેતા હતા, ત્યારે મારા ઘણા બધા મિત્રો હતા, એમને બી કીધું કે આ ભીખુભાઈ ગોજિયા છે, જ્યાં મંદિરના માલિક, આપણે હારે પ્રસાદી લે છે.
હા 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 હા, બરાબર.
તો તમારી એ પણ ખૂબ મહાનતા કહેવાય કે પ્રસાદી એટલે એક હારે, એટલે એનો તમે થોડોક સમજાવો કે ભાઈ પ્રસાદી હારે લેવી આ.
એમાં શું છે કે સમરથ દેવનો જન્મ પ્રાગટ્ય દિવસ છે આજે.
હા બરાબર,
અને આજે પ્રાગટ્ય દિવસ હોય એટલે અમે આજે આસપાસની જેટલી સ્કૂલો છે એના બાળકો જે ભણી રહ્યા છે 1થી 10ની અંદરની આસપાસના બધા છોકરાઓને અમારી ગાડીઓ જાય છે લેવા માટે, લઈ આવે છે.
હા બરાબર, હા હા,
અને બપોરનું એનું જમણવાર ભોજન હોય છે, ગામનું જમણવાર હોય છે બપોરના, અને સાંજના પણ ગામનું જમણવાર, પ્લસ અમારા સગા સંબંધી રિલેટિવ આ તે બધા આવે છે.
ભોજન, હા હા
અને અમે સમરથ પીરનો પ્રાગટ્ય દિવસ ઉજવીએ છીએ.
હા,
એ બહાને હું અમને સમરથ પીરના દર્શન થાય છે, બધાને આશીર્વાદ મળે છે.
વાહ, બરાબર,
અને પૂનમનું તો આપણા શાસ્ત્રમાં મહત્વપૂર્ણ છે જ, કારણ કે પૂર્ણિમાને દિવસે જ દ્વારકાધીશે કૃષ્ણ ભગવાનને એટલા રાસ રમ્યા હતા, એટલે એ જ આ શરદ પૂનમ છે.
ઘણું બધું છે. હા હા
એટલે ઇતિહાસની દ્રષ્ટિએ જોઈએ તો શરદ પૂનમનું ઘણું બધું મહત્વનું. અને શરદ પૂનમને દિવસે કોઈ પણ કાર્ય તમે કરો તો એનું અનેક ગણું પુણ્ય મળે છે.
હા.
એટલે એટલા માટે અમે આજે બધું આયોજન કરેલું છે.
મિત્રો, હજી પ્રશ્નો તો ઘણા બધા પૂછવાના છે, પણ ઘણા બધા દર્શક મિત્રો મોવાણ જે વિશ્વની અંદર જેમનો રેકોર્ડ તૂટવા જશે કે વિશ્વની અંદર એટલા બધા મંદિર કે એક એક દેવ અને પાંચ પાંચ માળના અને એટલું બધું વ્યવસ્થિત ગોઠવવામાં આવ્યું છે મંદિરો. તો અને હજી પાછળ ભીખુભાઈ આ બાજુ હમણાં ગયા હતા અમે, મંદિરનું કામ ચાલુ છે, ઘણી બધી મંદિરના અંદર પ્રાણ પ્રતિષ્ઠા પણ કરવાના છે, એના વિશે પાછું તમે શું કહેશો?
હા હા જે બાજુમાં જે લિંગ આકારનું મંદિર છે એ આખું શિવાલય છે, જેમાં 18 ફૂટ ઊંચાઈની મોટી બધી લિંગ છે અને એમાં આખું શિવપુરાણ આવી ગયું.
મંદિર, હા, બરાબર, લિંક છે, વાહ વાહ,
51 શક્તિપીઠ છે, એમાં 64 જોગણી આવી ગઈ છે, 64 ભૈરવ છે, 52 વીર છે, સિદ્ધ 84 અને નવનાથ છે.
હા હા, બરાબર, ક્યાં બાત, હા,
તો આખું શિવપુરાણ પ્લસ શિવપુરાણને જે શિવજીને લગતા જે જે દિવ્ય આત્માઓ છે, જે જે દેવ છે, એ બધાની મૂર્તિઓ એની અંદર આવેલી છે.
બરાબર, હા.
એના પછી આ બાજુમાં છે રામદેવ પીરનો જે પાઠ ઉત્સવ છે એનો મોટો બધો હોલ છે.
હવે હા, બરાબર,
એમાં એ હોલની અંદર રામદેવ પીર, એના આખું ફેમિલી, એટલે એના મધર ફાધર, એના છોકરા, એના ભાઈઓ, પરિવાર, એના તમામ પરિવાર આખો આવી ગયો રામદેવ પીરનો.
હા હા, એ તમામ,
એ સિવાય આખું ગતગંગા છે.
વાહ,
ગતગંગાની અંદર જે સંતો ભક્તો જે સનાતન ધર્મમાં થઈ ગયા છે રામદેવ પીરના, એ બધાના મૂર્તિઓ આવી ગઈ છે.
બરાબર,
બધાનું સ્થાપના ત્યાં થશે. અને ત્યાં વચ્ચે એક 12 બાય 12નો એક બાજોટ છે, બાજોટ મીન્સ સ્ટેજ છે.
વાહ, હા,
સ્ટેજ ઉપર આખો પાઠ ચિત્રાશે ભગવાનનો, રામદેવ પીરનો, અને હર બીજે ત્યાં જ્યોતનું પ્રાગટ્ય થશે.
વાહ વાહ,
એટલે આપણે ક્યારેય ન જોતા હોય જ્યોત, પણ અહીંયા તમને અખંડ સાક્ષાત જ્યોત બીજને દી જોવા મળશે.
હા હા, જો, બરાબર,
નકર આપણા ધર્મની અંદર આ અમારા એરિયાની અંદર જ્યોત જોવા ઓછા જાય છે, ભક્તો જ જઈ શકે, પણ અહીંયા બધા જશે.
બરાબર, હા. અને ભીખુભાઈ, ખાસ તો મારે એ કે આ પ્લાન જોયો ને તો મને એમ થાય કે એન્જિનિયરનો પ્લાન છે, પણ તો એના વિશે આ મંદિરો જે તમે બનાવવાના શરૂઆત કરી તો એના વિશે અમને થોડુંક સમજાવો કે ભાઈ એન્જિનિયર પ્લાન છે કે?
ના, એટલે એવો કોઈ એન્જિનિયર કે આર્કિટેક્ચરનો આમાં કોઈનો સહારો લીધો નથી, પણ આ તો ભગવાનનું ધામ બનાવવાનું છે, બધા 33 કરોડ દેવી દેવતાનું સાક્ષાત શિવજીનો મહેલ બનાવવાનું તો વિશ્વકર્મા જ બનાવી શકે ને, તો સાક્ષાત વિશ્વકર્મા જ આ બધું બનાવી રહ્યા છે.
વાહ વાહ, બરાબર, હા, બરાબર
બાકી અમે કોઈ આગળથી પ્લાન્ટ લીધો નથી કે ક્યારે બનાવ્યો નથી અને નથી એ મંદિરના કોઈ આર્કિટેક્ચર, બસ એની મેળે મેળે બધું કામ ચાલે.
બરાબર. અને બીજું ભીખુભાઈ, જે તમામ મંદિરોના દર્શન અમે કર્યા, હા, ક્યાંય દાન પેટી કે કોઈ પણ વસ્તુ કે દાન પેટે કંઈ આપવું એવું મેં ક્યાંય લખેલું નથી જોયું, તો એના વિશે તમે શું કહેશો?
ને પણ એમાં અહીંયા એવું છે કે દાન પેટી રાખવાની જરૂર નથી.
હા, ક્યાં બાત,
જરૂર એટલા માટે નથી કે ભગવાનનું છે અને ભગવાન એની રીતે બધું હલાવે છે.
વાહ વાહ
એટલે દાન પેટી કે ચૂંદડી ચડાવવાની કે નારિયેળ વધારવું કે અગરબત્તી કે એ કંઈ અહીંયા નથી, એ મનાય છે બધી વસ્તુની.
વાહ,
એટલે અહીંયા તો બસ શુદ્ધ આત્માએ આવવાનું અને હાથ જોડી દર્શન કરી અને આત્માના કલ્યાણ માટે, મોક્ષ માટે આશીર્વાદ લેવા જ આવવાનું છે.
ક્યાં બાત.
અને આટલા બધા દેવી દેવતાઓ છે તો આપણે કેને નારિયેળ ચડાવવું, કેને ચુંદડી ચડાવવી, ક્યાં પૈસા ધરવા, કેને ધરવા, બે રહી જાય
ક્યાં બાત, <laughs> ક્યાં બાત, વાહ
તો બે ને આપણા મનમાં એવું થાય કે બે દેવનું થયું તો બાકીના દેવનું શું?
વાહ, બહુ તમારો,
એટલે એ અહીંયા પોસિબલ છે નહીં. અને સમરથ પીરની આદેશે પણ એવો છે કે અહીંયા એ કંઈ પૈસા કે દાન પેટી લેવું નહીં એવું છે.
હા, કાંઈ લેવું નહીં. સરસ. ભીખુભાઈ, તમારો જે પરિવાર છે, બે ભાઈઓ અને બે ભાઈઓનો જે પરિવાર, બરાબર, એને આ પ્રત્યે કેટલું એમને આમ તમારા પ્રત્યે, સમરથ ધામ પ્રત્યે ભાવ એનો?
ને આમ તો સમરથ દેવ પ્રત્યે કે સમરથ પીર ગણો કે જે ગણો, એ સમરથ દેવ પ્રત્યે બધાને ભાવ છે.
હા
મારા ઘરના પરિવારને તો છે, કુટુંબને છે, અમારા હગા વાલાઓને છે, અધર આખી જનતાને બધાને એટલો બધો પ્રેમ છે.
હા હા,
અને એની લાખો માણસોના કાર્ય કર્યા છે.
ક્યાં બાત. હવે આજના જે આ પ્રાગટ્ય દિવસ છે, તો આજે તમે અહીંયા શું પ્રોગ્રામ છે?
અહીંયા અત્યારે લોક સાહિત્ય પ્રોગ્રામ છે અને એમાં મિલન સમરથ પીર બનીને આવશે અને એના આપણે દર્શન થશે, એટલે એ રીતે છે.
હા, વાહ, વાહ છે. અને આજના કોઈ કલાકાર આવે બહારથી અહીં સંતવાણી માટે?
હા, એક
રાજભા.
રાજબા છે અને બીજા આપણે પ્રજાપતિ કરીને આવે છે, એ આવે છે.
હા, બરાબર, હા હા, સરસ. આજના જે સમરથ ધામની અંદર તમે 12 વાગે આરતી, મેં એવી વાત સાંભળી કે 12 વાગે
હા, 12 વાગ્યા પછી સમરથ પીરનું પ્રાગટ્ય થશે.
થશે અને આરતી કે એવું કોઈ થશે?
હા હા, આરતી થશે, પ્રાગટ્ય થશે, એની ઝાંખી થશે આપણને.
વાહ. એટલે આજનો જો ઘણા બધા મહેમાનો આવે છે, હવે તમારે મહેમાનોને પણ મળવાનું છે અને આગળ આગળના કાર્યક્રમ અમે જોતા રહીશું.
હા હા હા, દોર ચલાવવાનો.
અને આ યુટ્યુબની અંદર દર્શક મિત્રો, આ ભીખુભાઈ ગોજિયા છે, ઘણા બધા મિત્રોએ જે મોવાણની અંદર જે મંદિરો બનાવે છે એ તો એમ કહે કે સમરથ પીર બનાવે છે, પણ એમનું ગોવાળીઓ કે એમનું સંચાલન એ સમરથ પીરે એમને પૂછવું કે ભાઈ આ કામ કરવાનું છે, બરાબર, એ વિશે તમે શું કહો કે તમને આમ સમરથ પીરે
હા, એ જ, બસ બસ. ના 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 ના, એનો આદેશ જ છે કે આ કાર્ય તારે કરવાનું છે, એટલે એ તો કાર્ય મારે કરવાનું જ હોય અને એ કરે એ જ છે, પણ ખાલી બાનાધારી મને બનાવ્યો છે.
આદે? વાહ વાહ વાહ, ક્યાં બાત. હા, બનાવે. ભીખુભાઈ, તમે મળ્યા, સમરથ ધામ વિશે જે અમને માહિતી આપી યુટ્યુબર લખો Lakhankhoto એની અંદર, તો આપનો ખૂબ ખૂબ આભાર અને આપણા પરિવારનો, અને સમરથ પીર આપને ખૂબ આગળ હજી.
શ્રી એવા ગાંડે ગીરમાંથી પધારેલા રાજભા ગઢવી પધારે છે, તો એમનું જોરદાર તાલીઓના ગડગડાટથી સ્વાગત કરીએ. ડણકે હાવજ ડુંગરે નદીએ સેંજળ નીર, પાડે પાડે માતું પડી ઈ મારી ગાંડી ગીર, એવા અમારે ગીરના રાજભા ગઢવી પધાર્યા છે.
એ સારી મારવાડને સુખ નહીં રે પીરજી.
વાર કરજે મારી સમરું તુને સદા. આ જગતમાં જાળ ભરી મારો આહરો તારો છે અંધારા કળિયુગના ઉતરાયમાં તારા બાળક બેભાના થાય તો હંગવાળા આશીર્વાદમાં હજી રાખજે સોનવયા. કોયાની સંકટ હરે અને અધમ ઉધાર, પડે ઘર દુઃખ વિદારની બાટી કુળતી છુડા. ગોપીપતિ ગોલોકપતિ અને ગોપ ગોકુલાનંદ, જીવન જસોદાનંદ કે નંદ કૃષ્ણ ગજચંદ. પ્રૌઢ સિંધુ પર જુગતી પશ્ચિમે મધ્યમાં એશિયાની અટારી, આપણી હિન્દ દેવી તણી કમર પર ચમકતી દ્રઢ કસી તીક્ષ્ણ જાણે કટારી. પહાડ ઉન્નત મુખે કીર્તિ ઉચ્ચારતા ગરજતી જલનિધિ જ્ઞાન સંગી ભારતી ધરાની વંદુ તનિયા નદી તગતા દિગોકર સૌરાષ્ટ્ર ધરણી. ભક્ત નરસિંહના નાથિયો નરસિંહ પગા પામ્યો જાસુદાનો, એ વીર દાઢી દયાળુ દુજાની ભુજા, સતી અને સંત ગોજાર હોમો. હજી ગામ ગામે ઉભા સ્તંભ પોક.
વાર્તા વીરના ગુણની ગાથવાની એવી ભારતી ભૂમિની વંદિત યાદની હેમાચલ દહેલી હોતલ સૌરાષ્ટ્ર ધરણી. પીઠ ધરણી ધર પાટલી હરસુત લેખણ હાર, તમ તોરા ચરિતા તણો પરમ લભેન પાર. એવા સમરથ ધામમાં બેઠા છે. પહેલી વાર આવ્યો, કોઈ રૂડું લગાડવા માટે નહીં, આ યુગ એવો છે એટલે ચોખવટો કરવી પડે. બિરાજો બિરાજો, મહેમાનો બધા ધીરે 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 આવતા જાય છે. અને એવડું મોટો આ વરસાદ આવે તો અહીંયા ખબર પડે એમ નથી, એવડી બધી વ્યવસ્થા છે. માણસ ધારે તો ઘણું બધું સારું થઈ શકે. એટલે આ ભીખુ મામા, એમના પિતાશ્રી, એમના દીકરાઓ, એમનો પરિવાર, એમના ભાઈઓ અને આ ગોજિયા પરિવારને એકવાર જોરદાર તાળીએથી આપણે વધારવા જોઈએ. આવું સમર્થ ધામ ઊભું કર્યું છે અને આમાં જેટલા સાથે જોડાયેલા છે બધાને હું અભિનંદન સાથે ખરેખર હું રાજીપો વ્યક્ત કરું છું. આવડું મોટું આ ધામ અહીંયા ઊભું થયું છે અને સમર્થ એટલે સનાતનમાં રામદેવજી મહારાજ, રામાપીર, સમર્થ પીર એટલે આમ તો શિવ પરંપરા જ છે. પાઠની પરંપરા, શિવ શક્તિનો પાઠ પહેલા મંડાણો હતો, પછી રામદેવજી મહારાજમાં આ બધું જાણો છો. કહેવાનો અર્થ મારો એ છે, એક નાનકડા ગામમાં ને એમાંય જંગલમાં મંગલ અહીંયા આવા ધામ સનાતન માટે એક વખત આવો હતો ભારતનો સુવર્ણકાળ. આવી રીતના મંદિરો ધામો હજી આપણને ખંડેરો જોવા મળે છે. પણ હવે થાય છે ત્યાં થાય છે, બધું કાંઈ હા વયું ન જાય, પણ આવી રીતે આવા વિચારો કરીને આવા રૂડા કામ કરે છે એનો ખૂબ રાજીપો વ્યક્ત કરું છું. આ વિસ્તાર અને આ ગામ ભાગ્યશાળી કહેવાય, આવડું મોટું ધામ. ઘણી વખત હું તો અહીંયા આપને કહી દઉં, આ જમાના પ્રમાણે આમ ચોખવટો એટલે કરવું પડે. ઘણાને એવું લાગતું હોય કે ભાઈ આવડું બધું બનાવે છે કે આમ કે તેમ કે, પણ આમ કે તેમ પણ બનાવે છે એ બહુ મોટી વાત છે. આ હું મને કોઈ કીધું નથી, હું હજી પૂગ્યો છું, મામા તો ચાલુ રસ્તે મને મળ્યા. પણ આવડું મોટું કામ થાય એટલે આમ બધા એવું તેમ, પણ કોક બનાવો તો ખબર પડે. કહેણી મિશ્રી ખાંડ હે અને રહેણી તાતા લોહ. કહી દેવું હોય તો ખાંડ જેવું ગળ્યું છે, પણ બનાવવું કોઈ પણ વસ્તુનું સર્જન કરી દેવું સનાતન માટે. આમાં આમ આ તો હું તો આમ ગાડી લઈ પહેલા તો મેં આમ એક બહાર તો દર્શન કર્યા, પણ હજી તો ઘણું બધું બાકી છે. હજી તો ક્યારેક દિવસે હુકમ થાય તો આવીશું, પણ બીજે ક્યાંક અમને કહેવા થાય કે અમારી બારાડીમાં એક એવા અડીખમ આયરો હજી પડ્યા છે કે જેણે આવા ધામ ઊભા કર્યા છે. ભલામણા થાય, રાજીપો વ્યક્ત કરું. અને સમર્પિત ધર્મને સમર્પિત પરિવાર હોય ને એને બીજા બધા વિઘન નડે નહીં. નહીતર અત્યારે તો આવીશું પૈસા બહુ આવી જાય, બધું જરૂરી છે પૈસા. પછી આવું કઈ સારું ન કરે ને તો પ્રજાને હાસવવી અઘરી. અટાણે રૂપિયો હાસવાઈ જાય, બીજું હાસવાઈ જાય, વ્યવહાર હાસવાઈ જાય, હગાવાલા હાસવાઈ, બધું પ્રજા હાસવવી અઘરી. એ નક્કી છે. હા ભીખુ મામા, પણ ઈ કારે હાસવાય? સનાતન સાથે તમે જોડી દો ને એટલે બીજું કાંઈ ન કરવું પડે સાહેબ. દુનિયાને આવવું પડે કે આ ફલાણાનો પરિવાર છે, ઓહો હો હો, એ તો હોય જ ને. એમ સાસ માખણ ઘી સેવટે જેની હાલત હળગી હોય, કદીએ કાળા નોય જેના કુળ દૂધડિયા કાગડા હોય. હા, એમ દૂધ જેવું ઉજળું કુળ હોય એ આવું. એમાં આપણો સનાતન ધર્મમાં શરદ પૂનમ છે. અહીંયા બધા આવ્યા છો, ભાગ્યશાળી છે, એટલા માટે નહીં, મારી વાત નથી આ બનાવેલી, પણ સનાતન ધર્મમાં શરદ પૂનમની રાત્રિએ હુવાની મનાઈ છે. હા, સત્સંગ કરવો, કથા સાંભળવી, ભજન સાંભળવા અથવા રાસ રમવું. અને મારી કોઈ ના નથી. બીજા રાઉન્ડમાં રાસ હવે રમવું હોય તો આપણને ફાવી ગયું છે હવે બધું. હા ભાઈ, બહુ સરસ રીતે વંદના કરી, જોરદાર. હિતેશભાઈ પ્રજાપતિના દીકરાને જોરદાર તાળી એકવાર વધાવો. બહુ સરસ ભજનો ગાયા. જેટલું શરીર મજબૂત છે એવું જ મજબૂતાઈથી ગાય છે. હા, અને અહીંયા પધારેલા બધા મહેમાનોનું સ્વાગત. મામા ડાયરો વધારે છે, એને મામા ડાયરો અઢારે વર્ણ જોડાણો હોય એટલે સંબંધથી કોઈ બીજા પણ આવ્યા હોય, પણ ખૂબ આજે આનંદ કરવાનો છે. બીજી વાત ઈ કે લોક સંસ્કૃતિની વાતો, સનાતન ધર્મની વાતો, આપણી યુગોથી જે આપણી પરંપરા હાલી આવે છે એ વાતો, ગીતો, દુહા, સંગ આપણે કરીશું. અને પછી 12 પછી તો પાછા મામાના દીકરા મિલનભાઈ એ સમરથ રામદેવજી મહારાજના સોંગમાં અહીંયા આવવાના છે. એટલે આ આખો એક આમ મજા આવે છે આજની રાત્રિ આપણી કંઈક.
હું તારા દેશો ઓન ધારે ધણિયા રે, એ ધણી હું તારા દેશો ઓન રે ધણિયા રે. જય જય એ ધૂળું ભંબર ભાલા કોણ શેરીઓમાં આવે છે. એ લીલા લીલા ને બાવાનું કોણ શેરીઓમાં આવે છે.
નવી કમાણી ગામમાં આવે મારો પીર. એ આવે મારો પીર ધણી, આવે મારો પીર, સમરથ ધણીનો મારો પીર. આવે મારો ધણી મારો, આવે મારો પીર, સમરથ દેવ ધણી, આવે મારો પીર. ઢોલ નગારા રણુ ઝંઝર વાગે, ઢોલ નગારા રણુ ઝંઝર વાગે, સખીઓ જોને મીરા રે સમરથ પધાર્યા. ઢોલ નગારા રણુ ઝંઝર વાગે, ઢોલ નગારા રણુ ઝંઝર વાગે, સખીઓ જોને મીરા રે સમરથ પધાર્યા.
આવ્યા સમર્થ તમે મોવણ પધાર્યા. મીરા મીરા તારા નેજા ભરકે, મીરા મીરા તારા નેજા ભરકે, મીરા રે પાટે પધારો મારા મોવા વીરા વીરા પીર રે. શરદ પૂનમના મેળા પીરજી, શરદ પૂનમના મેળા, એ શરદ પૂનમના મેળા પીર તારા, શરદ પૂનમના મેળા રે. ખમા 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 પીરને, ખમા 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 પીરને, જાજી ખમાયું મારા સમરથ પીરને, જાજી ખમા મોવણ વાળાને, જાજી ખમા મારા સમરથ ધણીના, જાજી ખમા.